ધ્વનિ. સુરતમાં સચિનના હોજીવાલા વિસ્તારમાં રોડ નંબર 2 પર આવેલી જાગૃતિ પ્લાયવુડ નામની કંપનીમાં આગની ઘટના બની હતી. લાકડાના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ફાયર અને પોલીસની ટીમ આગ પર કાબુ મેળવ્યો હતો, તો લાખોના કિંમતના લાકડા બળી અને ખાખ થઈ ગયા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો જાનહાનિના કોઈ જ સમાચાર સામે આવ્યા નથી. સુરતની ઘટના કે સુરતમાં સચિન વિસ્તારમાં લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. હોજીવાલા વિસ્તારમાં જાગૃતિ પ્લાયવુડ કંપનીના ગોડાઉનમાં એકાએક ભીષણ આગ લાગી હતી. અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની 5 ગાડીઓ સાથેનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો. સદનસીબે આ ઘટનામાં અત્યાર સુધી જાનહાનિના કોઈપણ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા નથી. તો સુરતના સચિન વિસ્તારમાં આવેલા લાકડાના ગોડાઉનમાં એકાએક ભીષણ આગ લાગી હતી. હોજીવાલા વિસ્તારમાં જાગૃતિ પ્લાયવુડ કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી.
હોજીવાલા ઇન્ડસ્ટ્રી એરિયા છે, જેમાં જાગૃતિ પ્લાય કરીને કંપની આવેલા હતા. એના પ્લાયના બિઝનેસ છે, ત્યાં આગ લાગેલા છે અને 2 કલાક જેવા સમય થયેલ છે. હાલમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીના પોતાના ફાયર ટીમ અને કોર્પોરેશનના fire brigade and emergency team આવી ગયેલ છે અને આગ ઉપર કાબુ મેળવવાના અત્યારે કામ ચાલુ છે.